બિલકુલ ના ગમ્યું. કૂતરા જેવો સ્વભાવ એમ. વિયેતનામ સસ્તું નથી, એ લોકોના માગ્યા પ્રમાણે પૈસા આપવા પડે. જે હાઈપ છે એઝ કમ્પેર જો તમે માર્કેટની અંદર જાઓ, 7 કલાકે ફ્લાઇટ અમારી ઉતરી, આખો દિવસ થશે. ખતરનાક થઈ ગયું વિયેતનામની અંદર. તો આવા બધા એક્સપિરિયન્સ અમારા જોડે વિયેતનામની અંદર બન્યા. તો હાલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ હે સકાય. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના 12 અને આજે વાર છે શુક્રવાર. <laughs> तो गाइस चलो सुबह सुबह में हम निकल पड़े हैं। कल मुझे पता है आप सब लोगों ने मुझे गालियां दी होगी क्योंकि मैंने Vlog नहीं, मिनी Vlog से भी Vlog छोटा बनाया था। बट क्या करें यार, कल कुछ था ही नहीं मैंने शूट करने के लिए। मैं पूरा दिन बिजी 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 बिजी, बहुत बिजी था। सो કાંઈ કરતા કાંઈ મેં શૂટ ન કર્યું. અને હવે આજે થોડું ઘણું કામ તો છે જ યાર. 15 એક દિવસ તમને સારા એવા મોટા Vlog આપી દીધા છે. સો એ બધા કામ જેટલા પણ બધા પેન્ડિંગ કામ છે ને બધા હવે અત્યારે પતાવવાના હોય. સો અત્યારે હું એની અંદર લાગી ગયો છું કે કામ બને એટલા ફટાફટ પતાવીએ, કેમ કે તમને મેં એક બે દિવસમાં કીધું હતું કે જેમ અમારી ટુર્નામેન્ટ આવે છે 16 તારીખથી, એટલે પાછો હું એમાં બિઝી થઈશ. બટ એમાં Vlog તો આવશે, કેમ કે એમાં તો અમારો આખા ગામના બધા જ પ્લેયરોને આ તે બધા લોકો અહીંયા આવશે, જોડે રમશું, જોડે રહેશું, ફરશું, એટલે એ મજા આવવાની છે એમાં. બટ આ તો એક વાત છે. લાસ્ટ નાઇટ અમારા ટી શર્ટ્સ ટ્રેક આખો સેટ છે ટીમનો, એ પણ આવી ગયો છે. સો એ પણ તમને બતાવીશું ભાઈ આ વખતે શું છે ચેન્જીસ, કઈ રીતનું રહેવાનું છે એની અંદર, બરાબર. સો ચલો ભાઈ, અત્યારે તો જઈએ છીએ, પહેલાં ચાય નાસ્તો કરીશું અને એના પછી દુકાને જઈશું. દુકાને જઈને પાછું એકાદ બે નાના મોટા કામ છે એ બધા આજે કામ પતાવીએ, શૂટ કરવાના છે, એની સ્ક્રિપ્ટિંગ કરવાની છે, એ પણ પતાવી લઈએ. सो चलो let's go. ये है क्रिकेट का नज़दीक ग्राउंड, हमारे घर से बिल्कुल बाजू में, जहाँ हम खेलने जाते हैं, आगे खेलने जाते हैं। ये नया बन रहा है। चलो भाई। તો ગાઈઝ એકચ્યુઅલીમાં અમારી ટી શર્ટ્સની cap and track and T shirts બધું આવી ગયું છે અને અત્યારે અહીંયા બધું ચાલી રહ્યું છે, પ્લાનિંગ પ્રોપર બધું વસ્તુ કરી રહ્યા છે. પોતાનું પહેલું સાઈડમાં કરી લીધું નહીં તમે?
આપણે પેલું ટ્રાય કરીને જોઈ લેવાનું.
ટ્રાય કરી હવે કરવાને ફસાઈ છે આ લોકોએ ઝાડમાં અત્યારે, બરાબર છે.
ના, હવે કરવાનું બનાવવી પડે ને આપણે.
ઉંદરડીને ફસાઈ તો દેનારા છે હવે નહીં મૂકે, આ વાઘ નહીં મૂકનારા, આના તો બીવે.
એટલે
આવી ગઈ જાડુ ફાઇનલી.
ના.
તારા આગળ કેવી લાગે બિચારી નાનકડી. આજે એવું લાગે છે ને કે પાછું નિકોલમાં આજે કોક નેતા વેતા આવ્યો હશે, એના લીધે આ ટ્રાફિક આટલું બધું થઈ ગયું છે અત્યારે. અને આટલી ટ્રાફિક પોલીસ ને આ ને તે ને બધા થઈ ગયા હશે કોક, એટલે થઈ ગયા હશે બધા. જો ઊભા છે, હું ટ્રાફિકમાં ત્રણ સિગ્નલ, કોઈ સિગ્નલ નહીં તો ત્રણ વખતથી ઊભો છે 15-20 મિનિટથી, ત્યારે ભેગું નથી થઈ રહ્યું, બરાબર સાહેબ. એકચ્યુઅલી ગાઈઝ ભાઈ ગયા હતા આજે બીએડ વીએડ કરાઈ આવ્યા છે, નાની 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 થોડી થોડી. એકચ્યુઅલી ટુર્નામેન્ટ આવી રહી છે, તમને ખબર છે ને. સો એના માટે હું ગયો હતો આજે, બીએડ કરાવી. ભૂખ લાગી, હવે જીમ જવું, હાથ શરીર એવું દુખે છે એના લીધે રમાતું નથી. એટલે વિચારું છું કે જીમ જવું કે ના જવું. ટ્રેનરને ફોન કર્યો છે પણ એને ફોન મારો ઉપાડ્યો નથી. એમાં થોડી વાર પછી પાછો કરું કે ભાઈ શું કરું, તું મને જવાબ આલ, કેમ કે આનું દુખતું હશે તો જીમ તો રોજ જવાનું જ છે પછી એ અઠવાડિયા પછી, પણ શરીર દુખતું રહી ગયું અને રમાયું નહીં તો પછી અફસોસ રહી જશે, એટલે એ ભૂલ કરવાની થતી નથી. સો રોજ રમું છું એટલે કાર્ડિયો તો થઈ જાય છે એક જોતા જોવા જાવ તો, બટ આ તકલીફ ના પડે એની એક જોઈએ હવે શું થાય છે. ચલો ગાઈઝ, ચલતે હે હમ અભી તો શોરૂમ કી ઓર. તો ભાઈ લોગ, <laughs> Vlog દિવસે દિવસે નાના નાના થતા થતા જાય છે. કાલ તો કોકે મને એવી કમેન્ટ કરી હતી કે આટલો બધો મોટો Vlog ના બનાવાય કિશનભાઈ, કેમ કે કાલે મારો 3-3.5 મિનિટનો Vlog હતો. બટ ચલો, અત્યારે હું જઉં છું ઘરે અને પછી હું જવાનો છું ક્રિકેટ રમવા 12 વાગે. આજકાલ પ્રેક્ટિસ કરી રહ્યો છું, એનું રીઝન તો તમને મેં ઓલરેડી કહી દીધું છે. બટ થોડી ઘણી આપણે વાત કરીશું ટૂરની, બરાબર છે? આજના વ્લોગની અંદર થોડી ઘણી આપણે ટૂરની વાત કરવાના છીએ. ટૂરની વાર્તામાં કંઈક એવું છે ગાઈઝ કે અમે લોકો ટોટલ 13થી 14 દિવસના પ્રવાસમાં ગયા હતા, જેની અંદર અમે 8 દિવસ બાલી અને બાકીના 6 દિવસ વિયેતનામમાં રોકાયા હતા. એમાં બધું ટ્રાન્સપોર્ટ આમ તેમ બધું આવે. બાલીની ડિટેલ હું તમને કદાચ બીજા વ્લોગમાં કદાચ આજના વ્લોગમાં આપી દઉં, કંઈ નક્કી નથી. જો હું ઘરે પહોંચી જઈશ તો નહીં આપું, નહીં પહોંચ્યો હોય તો કદાચ આપી પણ દઈશ. બટ હા, વિયેતનામની તમને વાત કરું, જો તમારા માઇન્ડની અંદર કદાચ ઓપ્શન ચાલતા હોય કે વિયેતનામ જવું કે બાલી, તો આંખ બંધ કરીને બાલી જજો, બરાબર? પહેલી વાત. બીજી વાત કે વિયેતનામ તમે ફરવા જાઓ છો, બરાબર, પહેલી વસ્તુ તો ત્યાંના લોકો આપણી ભાષા બિલકુલ નથી સમજતા. આપણી ઇન the sense English પણ એ લોકો નથી સમજતા. પ્લસ બંને લોકોની કમ્પેરિઝન કરું બાલી અને વિયેતનામના લોકોની, તો વિયેતનામના લોકો 100% છે, તો બાલીના લોકો સ્વભાવની અંદર 10% છે. કે મને ત્યાંના લોકોનો સ્વભાવ બિલકુલ ના ગમ્યો એમ કહો તો ચાલે. કૂતરા જેવો સ્વભાવ, એમ તમને ચીડચીડિયો સ્વભાવ ના હોય દરેક લોકોનો, એવો સ્વભાવ વિયેતનામના લોકોનો મને લાગ્યો. એટલા પેલા એમ મતલબ જરાય તમારા માટે રાહ ના જોવે, સહેજ પણ હમ્બલ નહીં, કાંઈ જ નહીં, કોઈ વસ્તુ સમજે નહીં, એમનું જ ચલાવવું, આ તે, આ બધી વસ્તુઓ વિયેતનામના લોકોમાં મેં જોઈ. બીજી વસ્તુ, વિયેતનામ જો તમે લોકો જાઓ છો તો ફર્સ્ટ મને જે ત્રણ જ વસ્તુમાં મજા આવી એમાં, અને એક વસ્તુ તમને કહીશ કે તમે કદાચ અહીંયાથી સ્ટાર્ટિંગ કોઈ પણ જગ્યાએથી જતા હોય તો માની લો કે તમે હનોઈ જાઓ છો, તો તમે લોકો હનોઈ પહોંચો આગલી નાઇટ, એ રીતે જાઓ. નાઇટમાં પહોંચો હનોઈ, ઇન્ડિયન રેસ્ટોરન્ટ તમને વિયેતનામની અંદર મળી જ રહેશે મોસ્ટલી. હનોઈ પહોંચ્યા પછી તમને કહીશ કે અહીંયાથી જો તમે લોકો બુકિંગ કરીને જાઓ છો તો ઠીક છે, ઇફ તમે બુકિંગ કરીને નથી જતા તો તમને ત્યાં હોટલ બહુ સારા રેટ્સની અંદર મળે જ છે અને એ કોઈ પણ કન્ટ્રીમાં મળે છે, બરાબર છે? આ વસ્તુ મેં બહુ નોટિસ કરી છે. અમે આ ફર્યા એમાં યશભાઈનું અમે બુકિંગ નહોતું કર્યું, અમે એમને જ ફર્યા હતા અને બધું ત્યાં જઈને અમે પરચેસ કર્યું હતું અને ત્યાં જઈને બધું બુકિંગ યશની અંદર અમે કર્યું હતું. અમે આ રીતે ચાલ્યા હતા અમે લોકો. વિયેતનામની અંદર ફરવા લાયક ત્રણ પ્લેસમાં મેં જે ફર્યો એમાંથી મને મજા ત્રણ જ જગ્યાએ આવી. બાકી કઈ સ્કેડ્યુલ મને જરાય પેલું એ લાગ્યું નહીં કે ભાઈ હા, જો સિટી ટૂર મિસ કરી દો, એને જોવાની કોઈ જરૂર જ નથી, કેમ કે તમને એવું લાગશે કે તમે અમદાવાદ સુરતની અંદર બસની અંદર ઉપર તડકામાં બેસીને ફરો છો, એટલે એવોઇડ કરો, ત્યાં જવાનું કોઈ જરૂર નથી. સિટી ટૂર કોઈ આપે છે કદાચ તમને તો ના લો ભાઈ, કેમ કે waste of money and waste of time બે વસ્તુ છે. તમને ગાડીમાં ઉપર બેસાડીને બતાવશે કે ભાઈ આ દેખો, આ અમારી હાઈકોર્ટ છે, આ અમારો લેક છે, આ અમારું ગાર્ડન છે.
એમાં તમને કોઈ ઇન્ટરેસ્ટ નહીં, મને ખબર છે, મને કોઈ નહોતો, હું તો ગયો જ નહોતો. હું એમને માર્કેટ ફર્યો હતો ચાલતો ચાલતો. કદાચ તમે એવું વિચારો છો કે વિયેતનામ સસ્તું છે, તો ના, વિયેતનામ સસ્તું નથી, બરાબર? જે તમે લોકો આશા રાખો છો. એ છાશ બી 300 રૂપિયાની મળે છે, આપણી બટર મિલ્ક. સબ્જીઓ 600 600 રૂપિયાની સબ્જી છે. પ્લસ તમે કદાચ એમ વિચારતા હશો કે ત્યાં બધી વસ્તુઓ સારી મળે છે. હા, હકીકતમાં બ્રાન્ડ ત્યાં સસ્તી છે. મતલબ કે આપણી અહીંયાની એડિડાસ પુમાની જે કિંમત છે ને એના કરતા ત્યાંની કિંમતો ઓછી છે. પણ એઝ કમ્પેર જો તમે માર્કેટની અંદર જાઓ છો, જે લોકો કહે છે કે ભાઈ અમે હનોઈ માર્કેટ ફર્યા કે અમને ત્યાં બધું સસ્તું, તો જ્યારે તમારા એ પૈસા તમે કેલ્ક્યુલેટ કરશો ને ઇન્ડિયન રૂપીસમાં, ત્યારે તમને ખબર પડશે કે ના, આપણે બહુ ઝાઝા દીધા છે આ લોકોને, બરાબર? એટલે એક એ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવા જેવી છે. સો બીજી વસ્તુ તમને કહેવાની હતી ફરવાની, તો એ ક્રૂઝ મિસ ના કરતા. ત્યાં તમને ક્રૂઝમાં સારી મજા આવશે. બટ ભૂલથી ક્રૂઝ, જેટલી પણ ક્રૂઝ તમને ફોટોસમાં દેખાય છે ને એવી ક્રૂઝ નથી. તમે ગૂગલ સર્ચ કરો છો ને જે ફોટોસમાં બધી દેખાય છે ને એવી ક્રૂઝ નથી. એકચ્યુઅલ ફોટો જોવા હોય ને તો તમને ત્યાંના ટ્રાવેલરો જોડે જોવા મળી જશે. અને માની લો આ જગ્યાએ આમ આપણે જઈ રહ્યા છીએ આમ, તો અહીંયાથી લઈને ત્યાં સુધીમાં તમને કમસે કમ 3 થી 4 તો ટ્રાવેલ બુક કરવા વાળા તમને અને મની એક્સચેન્જ વાળા જ મળી જશે. એટલે ત્યાં એટલા લોકો ટ્રાવેલ એજન્સી ત્યાંના લોકો ચલાવે છે. પ્લસ એ લોકો તમને સારો રેટ પણ આપશે. આપણે અહીંયાથી બુક કરીને જવાની જરૂર નથી. એવું ના વિચારશો કે અમે અહીંયાથી બુક કરીને જઈશું તો જ અમને મળશે, ત્યાં જઈને અમને જગ્યા નહીં મળે, આ નહીં હોય ને પેલું નહીં. હા, જો તમે લોકો સિઝનમાં ફરવા જાઓ છો તો તમે લોકો બુક કરીને જજો. અને જો તમે આઉટ ઓફ સિઝન, કે જેમ અમે લોકો ગયા હતા, બરાબર? હવે 15 તારીખ પછી વિયેતનામ ને બધી વસ્તુ ફૂલ થઈ જશે ડિસેમ્બરની અંદર, કેમ કે લોકો ત્યારે ફરવા જાય છે. બટ હું જે ટાઈમમાં ગયો હતો ને એ ટાઈમ ખાલી હતું બધું, એ ટાઈમ સારો હતો અને મને મજા આવી એ ટાઈમની અંદર, બરાબર? તમને ખ્યાલ આવે કે ભાઈ આ ટાઈમમાં વેધર ચેક કરી લો, વરસાદ નથી, બસ આ ટાઈમમાં જતા રહો. ડિસેમ્બરમાં તો યાર 15 તારીખ પછી દરેક જગ્યાએ 31st આવતી હોય, ક્રિસમસ આવતી હોય, એટલે લોકોની ભીડ ફૂલ થઈ જવાની છે. સો સીધી વસ્તુ છે. ત્યારે એ લોકો તમને તમારે એ લોકોના માગ્યા પ્રમાણે તમારે લોકોને પૈસા આપવા પડે, એ બી વસ્તુ તમારા જોડે બની શકે. એટલે એક છે ક્રૂઝ જે છે એ ક્રૂઝ મિસ ના કરતા ને, ક્રૂઝના લોકો બહુ સરસ હોય છે, બરાબર છે? એટલે 10% જે સારા કીધા ને એમાં મેં ક્રૂઝના માણસોને ગણ્યા અને બીજા મેં માણસો ગણ્યા એની અંદર તો વિયેતનામની અંદર જેમાં સૌથી વધારે મને મજા આવી એ એટલે કે બાના હિલ. બાના હિલની અંદર ગાઈઝ લિટરલી મને જે મજા આવી છે ને બધા દિવસ કરતા બાલી શીખે આવી ગયું એમાં, એનાથી બી મને થોડીક વધારે મજા આવી. બાલીમાં તો મને મજા જ આવી, પણ પેલો એક દિવસ હતો ને, એક દિવસમાં જે મજા એ મને બાના હિલમાં આવી હતી. બાના હિલમાં તમે લોકો જાઓ છો, બરાબર, તો એક વસ્તુનું ધ્યાન રાખજો. બાના હિલ્સમાં જાઓ તો એક દિવસનો ટાઈમ એક્સ્ટ્રા લઈને જાજો. એક દિવસમાં બાના હિલ્સ ના ફરતા, 2 દિવસનો ટાઈમ લેજો, કેમ કે ત્યાં તમને ઉપર હવે હોટલો બની રહી છે, એટલે આગલા દિવસે જતા રહેજો યા પછી સવારના ટાઈમમાં જાજો, રાત્રે ત્યાં રોકાજો અને બીજા દિવસે તમે ઉપર જો તમે લોકો રોકાવ છો ને તો તમને કંઈક ત્યાં સવાર સવારમાં જે એમનો ગોલ્ડન બ્રિજ જે છે, પેલા જે બે હાથ વાળો, એમાં સવારમાં 7 વાગે જવાની પરમિશન તમને મળી જશે. સો તમને ત્યારે એક પણ વ્યક્તિ ત્યાં નહીં જોવા મળે આવું છે. જ્યારે અમે ગયા હતા કેટલી પબ્લિક હતી એ તમે લોકોએ ઓલરેડી Vlog ની અંદર જોઈ લીધી છે, એટલે એ મારે તમને કહેવાની કોઈ જરૂર છે નહીં. તો ફૂલ્લી ક્રાઉડેડ પબ્લિક હતું જ્યારે અમે લોકો ગયા એ ટાઈમની અંદર, બરાબર છે. એ ટાઈમ જ એવો છે. તમારું કિસ્મત હોય તો જ વાદળ ખુલેલા હોય, ના હોય તો વાદળ ફૂલ વાદળ ભાઈ. ત્યાંનું વેધર, પાના હિલમાં ઠંડી બહુ જ લાગે છે, બરાબર છે. એ બી યાદ રાખજો કે ત્યાં ઠંડી છે બહુ મજબૂતની, કેમ કે એટલી હાઈટમાં યાર તમે લોકો 20 મિનિટ કેબલ કાર એ લોકોની ભાષામાં, આપણો ઉડન ખટોલામાં બેસીને તમે લોકો જાઓ, એ કેટલી હાઈટ થાય ત્યારે તમે 20 મિનિટ તમને એ જગ્યાએ પહોંચતા થાય. તમે આપણી ફોર વ્હીલ ચલાવતા હોય તો 20 મિનિટની અંદર 20 કિલોમીટર કાપી નાખીએ આપણે, બરાબર છે. કમસે કમ પેલું 10 કિલોમીટર તો હશે ને, મને એમ થતું હતું એમ. એટલું હાઇટેડ જગ્યા પર એ વસ્તુ છે અને એ એટલી મજાની જગ્યા છે, બરાબર. બહુ બધું છે બાના હિલની અંદર ફરવા માટે અને ટાઈમ લઈને જાઓ તો બહુ મજા આવે. તમે ગાઈડ કરીને ત્યાંના ગાઈડ હોય ને આ તે એ રીતે ગયા હોય ને, એટલે તમારામાં એક જ તકલીફ એ પડે તમને કે એ લોકોના ટાઈમે તમારે જવું પડે ને એ લોકોના ટાઈમે ત્યાંથી નીકળી જવું પડે. એ લોકો લિટરલી એવો ટાઈમ આપે કે 10:15 થઈ છે અને તમારે 11:15 રિટર્ન આવવાનું છે, એટલે તમારે 11:15 રિટર્ન આવી જવું પડે. બાકી લોકો મૂકીને જતા રહે તમને લોકોને. ત્યાંના લોકો આવા છે એમ, એ લોકો બહુ બહુ અઘરા છે એમ કહેવાનો મતલબ. થર્ડ સારી જે હાઈપ છે એ હિસાબે જગ્યા છે એ છે ટ્રેનની જે પેલી એ છે ટ્રેન સ્ટ્રીટ, બરાબર છે ભાઈ. લિટરલી આપણા ઇન્ડિયાની જે ટ્રેન છે ને એવડી ટ્રેનો આવે છે ત્યાં, અને એક્ઝેક્ટ મતલબ અહીંયા છું ને તો આટલેથી ટ્રેન જતી હોય એમ, એટલી નજીકથી ટ્રેન જાય છે. બટ એમાં પણ એક સીન છે કે ત્યાં આજુબાજુમાં બંને સાઈડ કેફે છે, બરાબર. જો તમારે ટ્રેનને જોવી છે, બરાબર, તો તમારે ત્યાંના કેફે ઉપર બેસવું પડશે અને ત્યાંના કેફે પર બેસવા માટે તમારે ત્યાં કંઈક પરચેસ કરીને ખાવું યા પીવું પડશે, બરાબર છે. અને ત્યાં જો તમે દાખલા તરીકે 5 જણા ગયા છો, તમારે કોઈક 4 જણને ખાવું છે તો ત્યાં તમને 4 જ જણને સીટ આપશે એ લોકો. પાંચમા જણને એમ કહેશે ભાઈ ઉભો થા જતો રહે. આવા છે એ લોકો કે 4 જણે ખાધું તો 4 જણ સીટ આપું, પાંચમા જણને હું ના આપું. એમ નહીં કે ભાઈ એ લોકોનું ગ્રુપ છે એ લોકોને આપણે આપીએ, એ લોકોને સીટ આપીએ. આ તે. ધેન આફ્ટર બાના હિલ થી જો તમારો ઇન્ડિયા આવવાનો પ્લાન હોય યા પછી બાના હિલ થી તમારો લોકોનો પ્લાનિંગ હોય કોઈ બી બીજી જગ્યાએ જવાનું, તો જે દનાંગનું એરપોર્ટ છે, ગંદામાં ગંદો એક્સપિરિયન્સ એરપોર્ટ પર. એ લોકો સાલાઓ ચીકાઓ સેજ પણ નથી ચલાવતા, 100 ગ્રામ વધારે હોય ને તોય નથી ચલાવતા આ લોકો. એટલા ખતરનાક. લેપટોપ બેગ, કેમેરા બેગ ને એ લોકો કેબિન બેગમાં કન્સિડર કરે છે, પહેલી વાત જ એ. પ્લસ તમારું માની લો કે 20 કેજી તમારી બેગ છે અને તમારી જોડે બીજું છે એની એ 20 કેજી બેગ છે, તો તમારી 18 હશે અને પેલાની 22 હશે તો 2 કિલો એક્સ્ટ્રાના પૈસા માંગશે તમારી જોડે. એવું નહીં કહી આપે કે બે જણ વચ્ચે 40 છે. એ લોકો આ વસ્તુ સમજતા જ નથી. એ લોકો એમ જ કહે છે કે એની ટિકિટ અલગ છે, તમારી ટિકિટ અલગ છે. આટલા પેલા ખરાબ છે. કેમ કે શું કહેવાય, હવે કદાચ એ એરલાઇન્સ એવી હતી કે શું એ નથી ખબર, એર એશિયા હતી. જ્યારે અમે લોકો બેસ્ટ એરલાઇન્સ મને લાગી, અમે લોકો આટલું ફર્યા ને તો મલેશિયન એરલાઇન્સ, બરાબર છે ગાઈઝ. એ લોકોનું ફૂડ પણ સારું, એ લોકો પાણી પણ આપે. એર એશિયાની અંદર અમે લોકો બેઠા હતા, 7 કલાકે ફ્લાઇટ અમારી ઉતરી તો એ લોકો જોડે પાણી નથી. એ લોકો કહે છે કે અમે પાણી ના આપીએ, તમારે પીવું હોય તો તમે લોકો પરચેસ કરો. અરે યાર, એના કરતા તો વિયેતનામની એ બસ સારી. એ લોકો કમસે કમ તમે બેસો ને એટલે તમને એક એક બોટલ પાણી આપે યાર. એર એશિયાની ફ્લાઇટમાં તમને લોકોને પીવા માટે પાણી નથી આપતા એ લોકો. આપણે ગ્લાસમાં પાણી પીવું હોય, ભાઈ પાણી આપો, અમે લોકો ગ્લાસમાં પાણી પીએ. એ લોકો કહે છે કે અમારી જોડે પાણી જ નથી, અમે લોકો પાણી નથી આપતા, તમારે પાણી પીવું છે તો તમે પાણી પરચેસ કરો. એ લોકો જોડે વેજ ઓપ્શન બધા પૂરા થઈ ગયા હતા, બરાબર છે. કેમ કે ખબર નહીં કેમ અમે ટિકિટ બુક કરી એમાં અમારું મીલ એડ નહોતું કર્યું. સો એ મિસ્ટેક થઈ હતી અમારા લોકોથી એડ કરવાની ના કરવાની. બટ યાર આ લોકો પાણી ના આપે. પ્લસ હા, લોકોનું એક વસ્તુ એ હતી કે જો તમારે વિયેતનામી પૈસા આપો પછી ડોલર આપો, બરાબર છે ના, કદાચ ડોલર નહોતા એક્સેપ્ટ કરતા કે વિયેતનામના પૈસા, બેમાંથી એક વસ્તુ એ લોકો એક્સેપ્ટ નહોતા કરતા, એવું મને યાદ છે જ્યાં સુધી મારે વાત થઈ હતી ને એ હિસાબથી. સો બહુ બધા ગંદા ગંદા એક્સપિરિયન્સ મને વિયેતનામની અંદર થયા. ત્રણ એક્સપિરિયન્સ બહુ સારા થયા, એ ત્રણે ત્રણ એક્સપિરિયન્સ મેં તમને કીધા. પ્લસ માર્કેટ જેવું વિચારો છો એવું છે નહીં. કદાચ બહુ બધા લોકો છે કે જે લોકો એમ કહે છે કે વિયેતનામની અંદર આપણા મોટી મોટી બ્રાન્ડોની કોપી સારી મળે છે અને આ છે ને તે, ભાઈ બહુ તકલાદી વસ્તુઓ છે, બરાબર. મને તો ના ગમી, કદાચ તમને ગમે ના ગમે મને નથી ખબર, બટ મને તો પર્સનલી ના ગમી કે મારા માટે લેવાની હોય તો હું ના લઉં, બરાબર છે, એવું હતું મારા માઇન્ડસેટ પ્રમાણે. સો વિયેતનામની જર્ની તો મારી આવી હતી. વિયેતનામમાં બીજું કઈ જો મારા જોડે એક્સપિરિયન્સ થયો હશે ને મને હમણાં યાદ આવશે રમવા જતા પહેલા, તો એ હું તમારા જોડે શેર કરીશ. બટ હા, મેં તમને કીધું એ રીતે પ્લાનિંગ બનાવજો. ફર્સ્ટ ડે તમે લોકો નીકળજો, જે રાત્રે પહોંચો એ રાત્રે જ તમારે બીજા દિવસની ક્રૂઝ રાખવાની. સો તમે ક્રૂઝ પહોંચી જાઓ, ક્રૂઝ ફરીને તમે બીજા દિવસ બપોરે જે દિવસે આવો, જે દિવસ તમે લોકો આવો છો એ દિવસે તમે શું કહેવાય સાંજના સમયે ટ્રેન સ્ટ્રીટ જોઈ લો. ટ્રેન સ્ટ્રીટ જોઈ અને જો પોસિબલ થાય તો, કેમ કે ત્યાંથી તો એક જ કલાકની ફ્લાઇટ છે, તો રાતની ફ્લાઇટ લઈ લો. ત્યાં પછી બીજા દિવસ સવારની ફ્લાઇટ લેશો તો તમારો આખો દિવસ દનાંગની અંદર થશે, બગડશે, બધું થશે. કેમ કે ટ્રેન સ્ટ્રીટ જોવા જેવી છે, નાઇટ માર્કેટ છે, પણ નાઇટ માર્કેટ આપણું લાલ દરવાજા જેવું જ છે. એ લોકોનું નાઇટ માર્કેટ 7 વાગ્યા પછી ખુલે છે અને 12 વાગે પૂરું થઈ જાય છે, બરાબર છે. પ્લસ ટ્રેન નો આવવાનો ટાઈમ બધો ફિક્સ છે, 7:15, 9:15, 8 વાગ્યાના ગાળામાં ટ્રેન નથી આવતી, બરાબર છે. અમુક ટાઈમ બધા ટાઈમ કેફે વાળાના મેનુમાં પહેલા પેજ ઉપર લખેલા હોય છે કે કયા કયા ટાઈમે ટ્રેન આવશે, એના અડધા પોણા કલાક પહેલા ત્યાં જઈને બેસવાનું. સો એ લોકોના ત્યાં તમે ઓર્ડર કરીને તમે બેસી શકો, બરાબર છે. આવી રીતની બધી સિસ્ટમો છે. થોડું ઘણું યાદ આવતું જશે એમ એમ હું તમને વિયેતનામ વિશે કહેતો રહીશ આજે, બરાબર છે. વિયેતનામ ભાઈ ખતરનાક થઈ ગયું વિયેતનામની અંદર. સો આવા બધા એક્સપિરિયન્સ અમારા જોડે વિયેતનામની અંદર બન્યા. બીજા એક્સપિરિયન્સ હું તમારા જોડે શેર તો કરતો રહીશ, કહેતો રહીશ. બહુ બધી ટૂર બહુ દિવસની છે એટલે વાતો કરવાની બાકી છે મારે તમારા જોડે, બટ કહીશું ખરું તમને.
આ બનાવી ચા બનાવી, ચાનો વહીવટ છે ને આપણી જોડે?
ચા હું બનાવું
ના, એમ ચા તો હું મારા હાથે બનાવું ને તો પછી.
આ તો રોટલી બનાવી દે.
જા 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 લવલી, બનાય બનાય.
ભાખરી બનાવ.
ઓહો, તો કાળો દેખાતો લવલી તું, એટલે પછી મેં કીધું.
હું શું કાળો છું? તો કૃષ્ણ ભગવાન કાળા હતા માં.
તારી હર ખોમણી તું એમના જોડે તો નાચ કર ને તો બહુ સારું છે એમ, એમનું નામ બગડે ખોટું. ચોરસ.
નકશો તો આપણે પહેલેથી નહીં આવડું.
એ કાલે પેલા કરતો તો કીધે તો એવું કે ખબર, તો એવું કે ખબર
વાહ વાહ લવલી વાહ.
આટલું
રાધિકા, આપણો ગોળ નહીં થાય, બનાવી દઉં ખરા, ગોળ નહીં થાય આપણો.
બનાવવા જરૂરી છે.
એક રાધનપુરમાં ગયું, એક અમદાવાદમાં આવ્યું.
એરું બાજુમાં જ રૂ.
બાજુમાં જોયું.
એક સાઈડ જાડું ને એક સાઈડ પતલું એમ.
એ તો ગમે તે હોય, હિંમત તો કરીને બનાવવાની.
વાહ
શું કહે છે?
હિંમત, વાહ લવલી તારી હિંમત. વાહ વાહ વાહ. પતી ગયું. ચડાવવાની હોય ને બનાવીને જતી ના રે.
હા, એલા તું ચા મને ચા નો વ્યવહાર કરો ને ખોટું ભરાવું પૈણા.
હે તું ભૂલી કેમ ગયો? મેં તને એમ કીધું તું કે તું મને ફોન કરજે, બરોબર? તો તે મને ફોન કેમ ના કર્યો? એનો જવાબ છે તાર જોડે? છે જવાબ? કેમ
કોઈ બાકી
બોલતો ખરો પણ તને ખબર લે.
શું બોલો?
પ્રશ્ન તો મેં તને પૂછી નાખ્યો કે તું મને ફોન કરવાનો તો તે મને ફોન કેમ ના કર્યો? હે દિલીપ, ભૂલી ગયો?
ભૂલી ગયો.
તારો જવાબ છે? હે
નથી રહ્યો મારા વાઈફને જવાબ નથી રહ્યો.
હું લખેલું હતું લવલી અને સ્ટેટસમાં?
ના, આપણે ખબર નહીં.
કોણ, ક્યારે અને કેવી રીતે?
સાચા માં તો તમે
આપણે એ કીધું, આપણે બોલવું જ નહીં કોઈના કોઈના. હું યસ નો ઝઘડો થતો કીધું, આ મામે અમને બેન ગણે છે જ નહીં. ખોટું અમે કઈ બોલતા નહીં, ખોટું એમ લાગે તમે બધું ચડાવો, બોલવાનું બંધ કરી નાખે.
દિલીપ, હું લખેલું હતું?
પરમ દિવસનો Vlog ખોલીને દેખ લેજે, જાડિયાવાળી ક્લિપમાં તમે શું કરતા હતો? પેલા કાચ પાસે ઊભો ઊભો.
એ હું પણ હું
એટલે ખબર નહીં.
એ લખેલું શું હતું એમ કોને યાર મને તમે? હું ભૂલી ગયો. તારે કશું કરતું આવું આવું જ હતું એમ કે ખોટું લાગ્યું છે એનો જવાબ તો હું આલીશ કે મને ખોટું ક્યારે, કેવી રીતે અને કયા સમયે લાગ્યું હતું એમ.
કયા સમય લાગી
એટલે તને મારાથી ખોટું લાગ્યું છે? હે દિલીપ, જવાબ નહીં આવતો એટલે દિલપાન લાગ્યું છે મારાથી ખોટું. આ તો ખરી સિઝનમાં એમ કેવું છે કે ભાઈ મને તમારું ખોટું લાગ્યું હતું આ વસ્તુ, એટલે હવે હું જઉં છું ઘેર.
આપણે એવા છીએ જ નહીં.
તો કેવા છો?
જમવા તો વહેલા જતા ના રહ્યો.
પણ જવાબ તો આલ મને, ખોટું હનું લાગ્યું છે એમ. સારું કોનું લાગ્યું છે? મારું? લવલીનું? એ લવલીના મુંડી ના હલાઈ. બિપિનનું? બિપિન ના હલાઈ. હું થયું હે અફઝલે, હું થયું?
રોજ આપણો કમ્પ્લીટ રમતા હતા, કોઈ નાટક નથી. આજે આ કલ્પો આવ્યો ને ઉસીનો મારો હારો.
આરો ઉછીના ઉછીના. પણ હા વાહ ના હોય, કોકના રસોડામાંથી આઈના શરમ.
તે અમારું છે. એને ખાવા પીવામાં કઈ ના હોય.
ચોરી ચણાની અને પૂરીની ચોરી કરી છે તારા લોકોએ.
ચોલે ભટુરે રસોડું છે બાજુમાં.
હે ગાઈસ, અહીંયા કોકનું રસોડું છે, બરાબર? આમાંથી આ લોકોએ ચોરી કરી છે. પેલા કાકા ચેન થી હુવે બિચારા બાપડા, અને આયરા ચોરીઓ કરી કરીને ખાય.
ખાઈ તો જો.
સારું લાગે ચોરી કરીને ખાવાની મજા અલગ છે.
ખાવામાં શું શરમ હોય?
હું કેવું જીગુભાઈ?
મીઠું બહુ.
એક ઇનિંગ પર તો પછી આપણો વારો આવે.
એક ઇનિંગ પછી આપણો વારો એમ ખાવું છે રે.
એટલે ભોજન સમારંભ એ રીતનો જ રાખેલો છે આપણે બધું એકચ્યુઅલીમાં.
એટલે મેં ચાલુ કરે ને લાઈટ બાઈટ તો.
તો ગાઈસ, તમે બી મેચ રમવા માંગતા હોય તો અમારી જોડે ખાવા પીવાની બધી સુવિધા મળશે.
તામ જામ
બાજુમાં છે રસોડું, જો રસોડું રાખ્યું જ છે, રસોડું
જલ્દીથી આવો, નામ લખાવો.
જલ્દીથી આવો.
ઓય, આ પુષ્પા જેવું નહીં ને, તું જા ઓ ડેમ કો બંધ કરવા, એવું તો નહીં કે લાઈટ ચાલુ કરવા ગયો.
રાખ્યું જ છે.
ના, એવું જ છે. તમે ખાઓ, તમે અફઝલના રિસેપ્શનમાં આયા છો જીગુભાઈ.
અફઝલ, રિસેપ્શન છે.
તો આ તો અફઝલનું રિસેપ્શન છે.
અફઝલ નું છે.
ખાવ, ગમે તે ખાજો. છાશ બાશ જોવો છે?
હે,
છાશ બાશ જોવો છે?
લગન કોના જોડે છે એવું કહું? કહું?
ના,
હે, ના કહું?
મને ખબર, બધાને ખબર છે.
એ બધું રિવીલ નહીં કરો.
ઓકે, એટલે વ્લોગમાં નહીં કેવું ને આપણે રિવીલ નહીં કરવી?
અમુક પર્સનલ વાત હોય એ રિવીલ નહીં કરવાની. ના, ખાઈ લો શાંતિથી.
સારું હાલો, રેવા દઈએ. ખાઈ લો.
અને બીજા કોઈને ખાવા હોય તો ખાઈ લેજો ભાઈ, કહેતા નહીં.
પછી કહેતા નહીં અફઝલભાઈના બીજા લગનમાં ખવડાવ્યું નહોતું એમ.
સચિન અહીંયા આવ્યો.
હા સચિન, જમણવાર રાખ્યો છે ને તું આવતું નહીં?
ખાવાનું જલ્દી નથી પ્રોબ્લેમ. જમણવાર હે.
હા યાર, તું જોતો ખરા,
નગરે ભૂખ લાગી હતી.
અરે
છોલે ભટુરે બધું વ્યવસ્થિત છે યાર.
છોલે ભટુરે હે.
સબ્જી બબ્જી
જો આ મેદાનમાં
એ ડીશ પડી લઈ લે.
ઓન થી વધારે તો તને શું સેવા?
જીગુભાઈ કઈ
ઈ જો જોવા જાય છે.
તને જો જો નહીં ખાતા ઓન થી વધારે તને શું સેવા આલવી અમારે?
જો જીગુભાઈ જો.
પડીકાની સેવા કોઈ નહીં આલે, આલે છે.
જો હા બસ લે, ઓન થી વધારે તને સચિન શું સેવા આલવી?
લાપુરી તું ખાઈ જા.
આવો પ્રેમ જોઈએ જો.
હા હા
સ્પેશિયલ ગરમા ગરમ બહારથી મગાવ્યો.
કે સચિન કાલથી આજ રમવાનું કહી દે, ખાવાનું તો મને
એકદમ ઠંડુ છે,
એવું છે?
એકદમ ઠંડુ છે.
ના હોય.
ઠંડુ હે તો મેલીશ નહીં, ખાઈ તો જઈશ.
હા હું જોઈએ?
ડુંગળી હોય તો લાવો ને થોડી ડુંગળી.
જો બીની, જો જો ઘેર પેલી ડાયટ ડાયટ કરીને જેમ તે બનાવીને ખવડાવતી હોય,
ઓય, માગીને ખાઉં ને ગરમ ખાઉં.
ચોરીને ખાવું ને ગરમ ખાવું. તું ગમે ત્યાંથી બોલ તો ગોતીને લાવજો, નકતન રમવાને દઉં આજે, ઈ ફાઇનલ વાત છે. હા એટલું યાદ રાખજે, બોલ તું ગમે ત્યાંથી ગોતજે, તાર જ્યાં ગોતો હોય ત્યાં ગોત. હા ભલે ગમે ત્યાં માર્યો હોય, એને બોલ ગોતવા દો. હા એને બોલ જ ગોતવા દેવાનો છે. હા એમને એમ નહીં આવે હીરો, બોલ ગોતાવડાવો એને. હાલો એમને એમ આવતો નહીં હો તું. હા સો ગાઈસ, પહેલી મેચ અમે લોકો જીતી ગયા છીએ.
એ તો અમે જીતાડવા દીધી એટલા માટે, ખબર પડી? શું જીતાડવાનું? અફઝલ કહી દે તો, માર ભાઈ કહી દે.
જો આપણે બે હાર જીતમાં છે ને, આપણે બેને કોઈ દાડો પેલું મન દુખ નથી. અમને બેને
જો પાછળ અહીંયા એક નંબર લખ્યો અફઝલ અને આ પાછળ 44.
અમને એકબીજાથી પેલું મન દુખ નથી.
એટલે અમે ક્યાં કીધું તને કઈ?
એનો એક ને મારો 44, એટલે મારે બેનો ભેગો કરો ને એટલે મારો મૂલાંક 9 થાય.
રહેવાનું હે.
ચલો ચલો ગાઈસ, પહેલી જીતે છે, બીજી રમવાની સ્ટાર્ટ.
ઓપનિંગ નહીં કરી માર ભાઈ તારે?
ના ભાઈ, આજે વન કોહલીના સ્થાન ઉપર ગયો છું. ગાઈસ રાતના વાગી ગયા છે 4. એની માને રોજ 4 વાગી જાય છે યાર, હદ થઈ ગઈ છે. હવે છે શનિવાર, તો હવે હું જઉં છું ઘરે, જઈને ચૂપચાપ સુઈ જવું છે, બરાબર, કોઈ માથાકૂટ નહીં. સો બસ આજના દિવસ માટે તો આટલું જ હતું. થોડી ઘણી સ્ટોરી તમને વિયેતનામની કીધી, હજુ થોડી ઘણી કહેતો રહીશ, ટેન્શન ના લો, બરાબર છે. સો ચલો ગાઈઝ, કાલે મળીશું ફરી નવા Vlog સાથે. ત્યાં સુધી bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોરયા.